તો મિત્રો, ગઈકાલે હતું નવું વર્ષ, તમને બધાને ખબર છે. સૌપ્રથમ તો મેં તમને કમ્યુનિટી પોસ્ટ દ્વારા હાર્દિક શુભકામના આપી દીધી હતી અને જો હજુ સુધી કોઈ ભાઈઓને ના આપી હોય તો આવતા વર્ષની એડવાન્સમાં હેપી ન્યૂ યર.
हमारे यहाँ ऐसा ही होता है।
હવે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ SB hindustani વિશે, જેમણે ફક્ત ને ફક્ત 5થી 6 વર્ષની અંદર એટલું મોટું નામ કમાઈ લીધું છે કે આપણે હજુ એની ફૂલ ડિટેલ પણ નથી જાણતા. હા મિત્રો, ગઈકાલે હતું નવું વર્ષ. મિત્રો, નવું વર્ષને દાડે SB hindustani ટીમે તેમના પૂરેપૂરા સાધનોનો ટૂર આલ્યો છે, એટલે કે તેમની પાસે કુલ કેટલી ગાડીઓ છે અને કેટલા સાધનો છે. મિત્રો, તેમનું કહેવું એવું થાય છે કે જ્યારે અમે 2017ની અંદર યુટ્યુબની શરૂઆત કરી હતી તે દિવસે મિત્રો તેમને પૂર્બાભાઈનું એક આશીર્વાદ મળ્યું હતું કે એક દિવસ એવો લાવીશ કે જે દિવસે તમારા ઘરની આગળ સાધન મૂકવાની જગ્યા પણ નહીં હોય. એવું કીધું હતું મા પૂર્બાભાઈએ અને આજે એ એકદમ સાચું પડી રહ્યું છે, કારણ કે સ્ક્રીન ઉપર તમે જે વિડીયો જુઓ છો આ SB હિન્દુસ્તાનીના ટૂલ સાધનો છે. તમે જોઈ શકો છો કે મોટી મોટી લક્ઝરી કારો પણ અંદર છે, જેવી કે ફોર્ચ્યુનર, સ્કોર્પિયો અને થાર. મિત્રો, SB hindustani પ્રગતિ પાછળ તેઓ બધી જ જગ્યાએ તમને ખબર હશે કે જય પૂર્બાભાઈમાં લખતા હોય છે. તો શું કારણ છે મિત્રો? તેમની કુળદેવી માં પૂર્બાભાઈ, તેમણે જ આ મુકામ પર તેમને હાસિલ કર્યા છે અને આટલા સુધી લાવ્યા છે. તેમના મા બાપના આશીર્વાદ અને તેમનું આ કામ મિત્રો ગુજરાતની નહીં પણ વિદેશની અંદર તેમના વિડીયો હાલમાં જોવામાં આવે છે. એવી આ એક Gujarati number 1 comedy YouTube channel છે. મિત્રો, તમને બધાને ખબર જ હશે કે SB hindustani ટીમે એક નવી પોસ્ટ કરી હતી, જેની અંદર SB હિન્દુસ્તાનીએ તેમના કુલે કુલ સાધનો બતાવ્યા હતા. તો આ હતું એક SB hindustani નાનકડી સફળતાની કહાની, જે મા પૂર્બાભાઈ તેમના માતા પિતાના આશીર્વાદ અને બીજા ઘણી બધી તેમના એક્ટરોની મહેનત સાથે તેઓ આજે 27 લાખ લોકોનો પ્રેમ જીતી લીધો છે. હાલની અંદર તેમની ચેનલ પર 27 લાખ સબસ્ક્રાઈબ છે અને બધા જ વિડીયો મિલિયનને ક્રોસ કરે છે. તો સૌપ્રથમ તો આ તમે જોઈ લો કે એક નાનકડી કહાની હતી, સફળતાની સીડી હતી. એક કહેવત છે ને, મહેનત કરને વાલો કી કભી હાર નહીં હોતી, કે મહેનત કરને વાલો કી કભી હાર નહીં હોતી ઓર હારને વાલો કી કભી જીત નહીં હોતી. આજ એક શાયરી કહો કે પછી કહેવત કહો, આ લઈને SB hindustani team આજ પ્રગતિના પંથે ચડી છે. મા પૂર્બાભાઈના, મા તેમના માતા પિતા અને તેમની મહેનતે આજે આ રંગ લાવ્યો છે. તેમની ઘણી બધી પ્રોડક્ટ છે, તેમની ઘણી બધી યુટ્યુબ ચેનલ છે અને તેમના ઘણા બધા ધંધા છે અને તેમનો વિડીયા જોવાના આપણને પણ ઘણા બધા ફાયદા થાય છે. હવે શું શું ફાયદા થાય છે એ જાણવું હોય તો ડિસ્ક્રિપ્શનની એક વિડીયો મળશે, તે થઈને જોઈ લેજો.
બાકી આટલા સુધી વિડીયો જોતા જોતા આવ્યા છો તો ખૂબ ખૂબ આભાર. વિડીયોને કરી લેજો લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ.